નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ ખેડા જિલ્લાના કલેક્ટર કચેરી ખાતે આજે ખેડા જિલ્લાના શિક્ષકો દ્વારા આપવામાં આવ્યું આવેદનપત્ર. શિક્ષણ વ્યવસ્થા ભાગવત ગીતાનો પાઠ સમાવેશને લઈને કેટલાક તત્વો દ્વારા કરાતા વિરોધના ખેડા જિલ્લાના શૈક્ષણિક મહાસંઘો વખોડ્યો અને ખેડા જિલ્લાના શૈક્ષણિક મહાસંઘે કલેક્ટરને આપવામાં આવા આવેલા આવેદનમાં કરવામાં આવ્યા હતા અલગ અલગ ઉલ્લેખ. ગીતાનો અધ્યાયને કોઈ ચોક્કસ વ્યક્તિને, સમાજને સ્પર્શતો નથી. જ્ઞાન, ભક્તિ અને કર્મયોગના નીતિગત સિદ્ધાંતો અને મૂલ્યાંકો સમજાવે છે. ગીતાનું જ્ઞાન સૌ કોઈના જીવન માટે મહત્ત્વનું છે. દેશમાં મોટા મહાપુરુષો આ ભગવદ્ ગીતામાંથી પ્રેરણા લીધી છે. અદાલતોમાં પણ ભગવદ્ ગીતાના નામે શપથ પણ લેવાય છે. ભગવદ્ ગીતા એ સત્ય, નિષ્ઠા અને ન્યાય અને પ્રમાણિકતાનું પ્રતીક છે. અથવા ગ્રંથો આવા ગ્રંથોના અભ્યાસમાં સમાવેશ થાય તો વિદ્યાર્થીઓને નવું જીવન માટે અતિ અનિવાર્ય છે. ગુજરાત સરકારના આ મહત્ત્વના નિર્ણયને કોઈપણ વિરોધ પ્રદર્શન પર ધ્યાન ન આપતા આ આવું નિર્માણ યથાવત રાખવું જોઈએ. રિપોર્ટ રવિ સાધુ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.